ઓનો ભંગાર બાઈક છે ને હું સાફ કર કર કરતા હા ત્યાં એમને પડી રહેલું છે ને કોઈ ચાર નહીં મોય ને. ભા,
આવો લખુભા, આવો.
શું કરો છો? આ બધું શું સોટાડ્યું છે? બધું ચમ બધું બોજ્યું છે આ બધું?
બાઈક સાફ કરતો હતો. હા,
ચમ આ બધું બોજ્યું છે? વાયન ફાયન બધું
એ તો એમને પહોંચ્યું છે.
ચમ એમને ભંગાર છે ને હું બોંકા બોજ્યું છે?
તાણ ભંગા નહીં, આ તો શુરભાની સ્માર્ટ બાઈક છે આ તો.
એવું છે?
તાણ
આ પડી રહેલું છે ને બધું, આ જો બધું ચમ આવો?
પડી રહ્યો નહીં, આ તો આ બાઈક છે એવું ખબર છે?
હા,
આ તો હું મને કેટલા ઘેર આવું ખબર? બાર ઘેર ના ખાય હું એ.
નવા.
તાણ બાર ઘેર વાળું બાઈક સારી તું.
હમ એવું છે?
તાણ કોમ કે પે તો આરો નવમો ઘેર પડે ને નવમો, એટલે સીધું ઉડાય રહ્યું, ઉડવા મળે.
હમ હા, ઉડવા મળે. શું વાત છે?
થોડું તો પેલું થોપલું દેખાય ને એટલું અધા થાય, પાછો દસમો ઘેર પડે ને સીધા સ્વર્ગમાં ઉપર ડાયરેક્ટ.
હા, હમ ઉપર જતું રહે. હા, સારું કહેવાય તાણે.
તાણ આ તો શુરભા સ્માર્ટ બાઇક નોમ પાડે હું યાદ.
એવું છે?
તાણ બે હું બાઇક સાફ કરી દઉં એટલે કે બે હોય. હા, બે
હાર કરો કરો.
બે હું સાફ કરી નાખું.
હા
આ બાઇક તો ખરો ને લખુભા, નોમ હું રાખ્યું છે શુરભા સ્માર્ટ બાઇક.
હા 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 ઓહ હમ
તાણ પમદાર તો ખરો ને મંગળ ઉપર જતો સા પીવા.
હા, શું વાત છે?
શેઠ મંગળ ઉપર આર્યું લઈ શુરભા સ્માર્ટ બાઇક લઈને જતો.
ઉડતું જાય છે?
ઉડા જા તો યાર.
હા, ઘેર વધારે હે કે ઉડતું હોય?
તાણું બાર ઘેર છું બાર.
હા, સારું કહેવાય.
તાણ ઉપર સા પીને આવે છે તાણ મંગળ ઉપર.
બરાબર છે. હમ હમ
એ તો મારા ખરા ને બે રોબોટ કોમ કરું છું ઉપર.
હમ હા હા
તાણ રોબોટ આવે પેલા રોબોટ નહીં આવતા લોખંડના, એ રહ્યા સુઈ કરતો મેં લેલા હું એ.
ઓવો ઓવો. હા હમ
આ બાઇકની ખાસિયત શું છે ખબર છે?
હા,
આ જે ખરું ને
ઓવો.
આ બાઇક હોય આપડે ઘેરથી કોઈ ચોરી જાય ને મારે, આ બાઇક સીધું પોલીસ સ્ટેશન પહોંચે છે યાર એ રાતે.
હા, એના છે. હા, શું વાત છે?
તાણ એ જઈને પોલીસને ફોન કરી દેતા તું.
હા હા
તાણ અને શેળી શેળી જાય અને મારે જાય તો ઝાપોટે છે.
હા હા સારું કહેવાય તાણ.
તાણ આ તાણ મંગળ ઉપર સાત હું પીવા જઉં છું.
હમ સારું,
તાણ દાડા બે વખત સવારે જાઉં, ત્રણ વાગે જઉં છું.
બરોબર.
તાણ આ બાઇક લઈને તો હું ખરો ને સા પીવા જતો, સા પીવા
હા
વાહ,
આવો એ બાઇક લઈને જે ઉપર સા પીવા જતો મંગળ ઉપર.
હા હા
તાણ ઈ સા પીવા જતો
શું થતા?
મંગળ ઉપર.
હું પીવા એ મંગળ ઉપર હું તમારે હા હું છે દૂધ મેં લ્યા દીકાન.
ચા પીવા, ચા પીવા. ના યાર,
હું આ ગપ્પો મારો તો એ અવળો અવળો તાણ
ઈ રોબોટ મેલેલા મેં બે રોબોટ મેલ્યા.
છે ના રોબોટ મેલ્યા છે
પૂછો
તાણે અવળો અવળો ફેંકો છો તો એ.
હા જોઈશ,
ફેક તો નહીં યાર, સ્માર્ટ બાઇક કહેવાય, શુરભાનું સ્માર્ટ બાઇક.
અને મારું છે તાને
એ રહ્યું ના ચાલે. આ તો પોલીસ સ્ટેશન જાય છે, કોઈ ચોરીનું અહીં જતું રહે ને પોલીસ સ્ટેશન દોડા તમે ફોન કરી નાખે પેલું.
પોલીસ સ્ટેશનમાં પોલીસ આ પોલીસ પાસે જતું જ નહીં પેલા લઈ
હું નહીં જતું હમણાં દોડાવજો હમણાં, હું નહીં જતું. આ આ તો હું ઉતરી જાઉં, હું આમ કઈ મૂકી દઉં ખાલી આમ કઈ. આ તો મારે
આ વાને સોપડું બોપડું લખવા કોઈ નહીં હોય, પોલીસ વાળા પાડી જાય ને જે દાડો એ દાડો બધું લઈ જાય.
આ તો ખાલી આમ કઈ ને આ ખાલી ઓમ કઈ હું મૂકી દઉં તો જાતે ટેરિંગ ઓમ ફરન ઓમ ફરન વળકમાં ઓમ વળી જાય.
એ તો મારે આ તો એમના એમ હેડ્યો જાય.
આ તો જાતે હું હુઈ જવાનો પડે. આ તો મન બધું હાસવી લે તારું.
ઊંઘજો તાને, ઊંઘજો તાને લખવા ઊંઘજો તાને
હા એ તો હાલ ના ઊંઘાય, રોડ પર ધ્યાન દોડાવવું પડે.
વાત હાચી છે,
હાચી વાત નહીં લખવા,
તાને
હાચી વાત, હાચી.
હાચી વાત નહીં તાર પૂછો.
તમે હું યાર ઓન ગપ્પોમાં આવી જો છો.
તાણ આ તો
અવળી અવળી વાતો કરો સર બહુ સા પીવા કુણી વાનો પેલો હા હું મેલે દૂધ મેં કણ આલ્યા
બાર તો ઘેર આવે છે,
બાર ગીર છે કે ઉપર જતું રહે.
જતો હવે બાર ઘેર હોતા કદી બાઈક ને બાર ઘેર જોયા છે?
ઉપર જતું રહે. બાર ઘેર વાળું હું લાવ્યો છું ને યાર.
વોસ ઘેર વાળું વધારમાં વધાર બાર કદી ઘેર આવું જ ના ને.
બોસ નહીં, બાર ઘેર વાળું થાય, બાર ઘેર બાર.
વાત અમે હું પેલા લખુપા જેવી વાત કરો, લખુપા તો એ યુવાન વાત બેહી રહ્યો છો.
આ જો ઘેર પાડજો. જો સુરભાનું સ્માર્ટ બાઇક છે યાર. જો હમણાં હું નહીં ઉડતું હમણાં જો ખાલી
તમે યાર ફેંકવાન રવા દો.
ફેંક તો નહીં યાર.
તમે ફેંકવું છો બધાને ખબર આ ગામમાં મને ખબર આ લખુપાનું ઓન મગજ નહીં એટલે તમાર વાદી પેલું એ કરીશું મોન જ તમારું વાદો લખુપા ગોડા એટલે તમારું હોભળું છે બધું કે આ કેવું હા આશીર્વાદ છે, આશીર્વાદ છે, હું આશીર્વાદ છે.
કમ્પ્લીટ શું લખુભા તો ખાલી લખુભા હમણાં બે હાથ દો. હમણાં હું હું ઉતરી જાઉં દુકાન જાય ના બાઇક આવ્યું એકલું જાય, એકલું બાઇક જાય લેવો.
અરે આ દુકાન જતું હોય તો હું જોતું તું
તાણ આ તો હું દૂધની ઠેલી લે હમણાં મોકલું હાલ તો જાય એકલું.
જતો હોય બાઈક ઠેલો લે જતું હોય તો અમે ના લાવી દઈએ હો.
આ તો મારા હવારે બે ટાઈમ દૂધ ભરાવા જાય છે.
તમે શું વાત કરો, બાઈક દૂધ ભરે એમ પડી દે મોય ડેરીમાં કોણ લઈને જાય વેળવા વેળવા જતું હોય કે પાટું પેલા ભોય પડે
તાણ ડેરીમાં બાઇક જાય છે. ના અરે આ તો આ જો હવે ટિકિટ કેવું પડે ને
એ તો થઈ જાય, આ નહીં થતું, આ નહીં આ આ આ નહીં નહીં એવું તેવું નહીં.
એ તો શેર વાળું છે. આ અહીં બંધ થઈ ગયું તો. આ તો બુલેટ નો સ્માર્ટ બાઇક, સ્માર્ટ.
નકવટા લોકો પેટ્રોલ બાળો રવા દો, આ પગ ભાગી જાય, શોખ પગ ભાગી જાય.
હા આ તો મારા તો બાઈક ભાગવા તો ખરું ને.
લખુભા તમે ઓન વાદી નહીં રહ્યો ને તમે ગોડા તમારું હોર જોવું હોય એવું બાઈક પણ મને ફોન ખાવા જવું છે મારા બાજુ ગમો તે આલો ગલ્લા જવું છે બાઈક જોવું હું એ.
હા ના લા યાર, આ તો ખરો ને બાર ઘેર હમણાં ન ખાયા દવા હું એટલે ખરું ને. આ તો હવે આલું ને હમણાં તઈ બધા ઘેર પાડજો ને. આ તો બધા ઘેર પાડીએ ને બોખરો ઉતારા હમણાં તો ઓન.
તમે હું યાર સોલો છો બધું ઓળ જોડી
તાણ સોલ તો નહીં.
એમ જતું હોય તો સારું હતું, બાઈક પોખરા જતું રહેતું હોય એમ.
આ તો એવું બાઈક બનાવરાવ્યું છે.
હા માર બાઈક બધા લઈને જવું છે ને
તમારું બાઈક અલગ છે, આવ્યું બાઈક જ એવું બનાવ્યું છે.
તાણે.
આ તો રોબોટ કહેવાય.
હા માર બાઈક ઈશ્વરલાલ ને બિશ્વરલાલ બધા લઈને જાવ, હારી બારી તો કશું નહીં થતું.
આ તો આવો મદન કાકા.
શુરભા
અરે
શ્યામ છૂટું રાખો છો કુવા તો
તૂટી ગયું, તૂટી ગયું ને.
હું તો ખાલી હાથ જ અડાડ્યો છે,
સાતમાં આ તો મારું બાઈક કેવું સરગમાં જાય, હું સરગમાં આ તૂટી ગયું બધું.
આ તો આવો બરોબર.
હું તો હાથ જ અડાડ્યો શુરભા.
એ તો કશું નહીં.
તૂટી ગયું ને.
હા, પણ તમારે હરખું ભરાવાનું કે આવું હું બાઈક રાખો તારે?
તૂટી ગયું. હું સાત બાઈક છે, સાત બાઈક સાઈડ બાઈક હું કહેતા, હું કંકોળો સાઈડ બાઈક હોય હાર્યું.
આ તો સ્માર્ટ બાઈક છે યાર,
વાત હાચી છે, પણ હું તો ખાલી આમ હાથ અડાડ્યો કે આમ થઈ ગયું.
એ તો કોઈને ભંગાર જાદો
હા,
ભંગાર પડી ગયેલું છે,
તાન.
કમ્પ્લીટ જાતો સ્માર્ટ બાઈક છે.
ભંગાર છે.
આ તો ભંગાર બધું બળી ગયું છે. આ જુઓ કે આ બધા કોટા બોટો
ભંગા નહીં આમ જો ખાલી.
આ આ બળી ગયું બધું.
એ
આ શેમ તૂટી ગયું તાર કયો કે સારું તો બધો બાઈક થયું પણ તૂટી છે એમ
એ તો નહીં તૂટી, કમ્પ્લીટ છે. આ તો મેં મેકી દઉં ને હું તો એ મતે જાય ગલ્લ
વતે ને આ તોડીને આવ્યો કયો કે બીજું બધું શું સફા કરો છો?
તે તૂટી નાઈ દેવાનું.
પણ આવું છૂટું ના રાખવાનું, આ તો પગ તોડી નાખે મથી.
કાકા સ્માર્ટ બાઈક.
ઉભા રહો, ઉભા રહો છો ના હતા ને તમે તો હાસુ આવ્યો એટલે ના હાય કોમ છે કે મદન કાકા આ તો લખુપાન કેટલો ગપ્પો મારે ને હારા વળી હાસુ મોની જવું છે
હા કોમ છે.
પણ હોને હાસુ મનાયતા ને એ તો કપાટો છે, ના માર માર કરું
કે
હું કીધું એ તો હાસુ હોય કે
છું.
કે બારમો ગેર પાક સર્ગમાં જતો રહ્યો કે ઈંગ
તો બારમો ઘેર આવે
આ તઈ આડ્યા ને
બારમો ગેર બાઈક જોયો છે.
તો જોયો છે,
તમે આડ્યા તો પેલું ભોંય પડ્યું.
આ છેલ્લા બુદ્ધિના બારધન કે બારમો ગેર પાડે સર્ગમાં જતો રે.
હા, નહીં
જોજો.
અરે પા હું કે ખબર છે રહ્યો
કહેતા હતા.
આ તો આખી જિંદગીનું કુટ કુટ કરું છું આવું.
કે હું ખરો ને સર્ગમાં સા પીવા છું. હું વળી પાછો એના શો ગોઠાયો છું.
હમ હમ
હું કીધું હું તારી હા હું ઈકન પેલું મેં લાય છે દૂધ તે ફટ લઈને મંદો પડે બંધ.
લે તાણે એ તો મંદા તાણે જ પડું છું.
આ તમે ખાલી આમ કોઈને આઈને અડ્યા તો ફટલે તૂટી ગયું.
તૂટી ગયું તું ને ફાટ લઈને.
હું કીધું હાસુ હતા ને.
તમે હું એના વાદી યાર તમે એ ગોડા થો છો.
આમાં હડો ઉઠો, શા તો બેહી રહો આ ગુંસણમાં ગુંસણમાં હડો ઘેર એમ.
લે હડો હવે મારે કોમ છે. હું આવો ગપ્પો તો આ તો કોમ હોય છે કે નહીં શીખર એવો ગપ્પો ના ઉભરી આવે એવો ભળવા.
સારું, આવજો તારે હો,
હડો
હા રેડો તમે આ આ યોનવાની ના લેતા એ હા
આવજો બધા.
હા,
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.